જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે બનાવીશું વાલનું શાક, જેના માટે મેં 3 કલાક માટે આ વાલ પલાળી લીધા હતા અને 3 મોટા બટેકા લીધા છે. વાલ અને બટેકાનું આપણે શાક બનાવવાના છીએ. તો ચાલો હવે આપણે આંધણ મૂકી દઈએ. અહીંયા મેં આંધણ આવવા મૂકી દીધું છે. એમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખ્યું છે. હવે આપણે આમાં વાલ આપણા નાખી દઈશું. અને આપણા બટેકા જે છે એ પણ આપણે આમાં જ નાખી દઈશું. હવે ઢાંકણ બંધ કરીને આપણે 5 વિસલ કરી લઈશું. જ્યાં સુધી આપણા વાલ ચડે છે ત્યાં સુધી આપણે 2 ટામેટાં કાપી લઈશું મીડિયમ. વાલમાં આપણે હળદર અને મીઠું નાખીને બાફીએ એટલે વાલનો કલર સારો આવે છે. એટલે વાલ આપણા સરસ બફાય ત્યાં સુધી આપણે આ ટમેટાં છે એ બધું કટ કરી લેવાનું છે. હવે આપણે એક મરચું કાપી લઈશું. આ રીતે ઝીણું મરચું કાપવાનું. વાલનું શાક ખૂબ જ સરસ બને છે અને ખાવામાં પણ સારું હોય છે. અને અત્યારે તો ચોમાસાની સિઝનમાં આપણાને બધું શાકભાજી કંઈ એટલું બધું સારું મળતું નથી, એટલે એક ટાઈમ આપણે કઠોળ બનાવીએ તો બહુ સારું અને આપણી હેલ્થ માટે પણ સારું હોય છે. ચાલો આપણે બધું આ કાપી લીધું છે. હવે આપણે લીલા ધાણા કાપી લઈશું. અહીંયા મેં આદુ અને લસણ લીધું છે, એ આપણે ખાંડી લઈશું. આપણે આદુ લસણને સરસ ખાંડી લીધું છે. હવે આપણે આ બટેકા સોલી લઈશું. જે બટેકા આપણે બાફવા નાખ્યા હતા એ 3 વિસલ થઈ એટલે આપણે બટેકા કાઢી લીધા છે અને વાલને બીજી 2 વિસલ થવા મૂક્યા છે અને આપણે આ બટેકાને હવે સોલી લઈશું. બફાયેલા બટેકા આપણે ગરમ ગરમ સોલીએ તો ફટોફટ સોલાઈ જાય છે. આપણે બટેકાને છોલી લીધા છે. હવે આપણે એને કાપી લઈએ. તમે જોઈ શકો છો આપણે બટેકા સરસ બફાઈ ગયા છે. આ રીતે જ બાફવાના, કાચા ના રહેવા જોઈએ, કેમ કે આ રીતે બાફેલા હોય તો આપણા વાલનો રસો જાડો થશે. થોડાક કાચા રહે તો પછી આપણો બટેકું છે અંદર ગળતું નથી અને આ બટેકું વાલમાં ગળી જાય એટલે સરસ કે રસો જાડો થાય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. આ રીતે આપણે બધા બટેકા કાપી લેવાના છે. હવે આપણે વાલ માટે મસાલા લઈ લઈશું અને આપણે આને પાણીમાં પલાળી દેવાનું છે.
આ રીતે બધું પલાળીને લેવાથી મસાલા આપણા બળે નહીં અને સરસ ટેસ્ટ પણ સારો આવે છે. આપણે કઢાઈમાં 4 મોટી ચમચી તેલ લઈ લીધું છે અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે અડધી અડધી ચમચી જીરું નાખીશું અને અડધી ચમચી હિંગ નાખીશું. અને હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. સરસ સાતળી લઈશું. સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં ટામેટાં જે કાપીને રાખ્યા હતા એ નાખીશું. આપણા ટમેટાં ચડી ગયા છે. હવે આપણે આમાં જે મસાલો પલાળીને રાખ્યો હતો એ નાખીશું અને સરસ મસાલાને ચડવા દઈશું. આપણો મસાલો સરસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આપણા વાલ નાખી દઈશું. બધું સરસ મિક્સ કરશું અને જે આપણા બટેકા બાફીને રાખ્યા છે એ પણ નાખીશું. વાલ અને બટેકાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે આમાં ગોળ નાખીશું. જો ગોળ તમને ના ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો, તો તમને ગળ્યું ના ભાવતું હોય તો. હવે આપણે શાકને સરસ થવા દઈશું અને છેલ્લે આપણે આમાં એક લીંબુ નીચોવીશું. અત્યારે નથી નાખવાનું, કારણ કે લીંબુ છેલ્લે જ નખાય. અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને જેવું આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ એવું લાગે છે. આપણું શાક સરસ ઉકળી ગયું છે. હવે મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ નાખીશું અને સરસ હલાવી લઈશું. અને હવે આપણે એમાં લીલા ધાણા નાખીશું અને સરસ ગરમા ગરમ સર્વ કરશું. તો તૈયાર છે આપણું વાલ અને બટેકાનું શાક, એકદમ ટેસ્ટી, ચટાકેદાર. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.